સંસ્કારી નગરી તરીકે ઓળખાતી અને વૈશ્વિક સ્તરે ભારતીય સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ કરતા VADODARA શહેરમાં વસુધૈવ કુટુંબકમના સિદ્ધાંતને સાર્થક કરતી ઘટના બની છે. પારુલ યુનિવર્સિટી VADODARAમાં ભૂતાનથી આવેલા લગભગ 300 જેટલા વિદ્યાર્થીઓએ વિવિધ વિભાગોમાં એડમિશન લીધું છે. આ તમામ વિદ્યાર્થીઓ વિવિધ ફ્લાઇટ દ્વારા VADODARA સ્થિત હરણી એરપોર્ટ પર આવ્યા હતા, જ્યાં તેમનું પારંપરિક ઢબે સ્વાગત કરવામાં આવ્યું હતું. વિધિ અનુસાર તિલક લગાડી, આરતી ઉતારીને તેમને આવકારવામાં આવ્યા હતા. આ પ્રસંગે પારુલ યુનિવર્સિટીના ઇન્ટરનેશનલ અફેર ડાયરેક્ટર શ્રી દીપક કરવટ તેમજ યુનિવર્સિટીના અન્ય અધિકારીઓ અને સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. વિશ્વભરમાંથી વિદ્યાર્થીઓ ભારત આવે છે, પરંતુ આ વિખરાયેલું નેટવર્ક હવે નવી દિશામાં આગળ વધી રહ્યું છે. વિદ્યાર્થીઓ માત્ર અભ્યાસ માટે જ નહીં, પણ ભારતીય સંસ્કૃતિ અને જીવનમૂલ્યોને સમજી તેના પાસેથી કંઈક શીખવા આવી રહ્યા છે. ભૂતાનના વિદ્યાર્થીઓ નાના દેશથી આવતા હોવા છતાં ભારત જેવા વિશાળ દેશમાં ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ પ્રાપ્ત કરી તેઓ પોતાનું ભવિષ્ય વધુ ઉજ્જવળ બનાવી શકે તેવી સંભાવનાઓ છે. પારુલ યુનિવર્સિટીનું વિશાળ કેમ્પસ, આધુનિક સુવિધાઓ, વિવિધ પ્રકારની ફેકલ્ટીઓ અને અનુભવી શિક્ષકોના માર્ગદર્શન હેઠળ આ વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ માટે ઉત્તમ માહોલ પ્રાપ્ત થશે. આ ઘટના માત્ર એક શૈક્ષણિક પ્રવૃત્તિ નહીં, પણ ભારત અને ભૂતાન વચ્ચેના મજબૂત સંબંધોનું પ્રતીક છે. વિદ્યાર્થીઓની હાજરી વિદ્યાદાનની સાથે સાથે સાંસ્કૃતિક આદાન પ્રદાનને પણ નવા આયામ આપે છે. વિશ્વભરમાંથી વિદ્યાર્થીઓની આવક VADODARAની શૈક્ષણિક પ્રતિષ્ઠાને વધુ ઊંચાઈ આપે છે અને સંસ્કારોના શહેર તરીકે VADODARAની ઓળખને વધુ મજબૂત બનાવે છે.
I'm here for the BSc nursing. Well, it was always my dream to become a nurse, and Parul University is giving me the chance. And when we came here, like, I thought that I would be very in trouble, like I won't get friends, I would be paying for my flights alone, and so many problems because I'm coming here for the first time. And this was the best experience ever. Like, they arranged everything, the airline to till now, and we have never felt like we would be left alone.
What you will say about Parul University?
Parul University, well, I have searched about the college in the website a lot, and it says it's one of the best colleges in Gujarat, and I think it is the best around the world as well, because it's being recognized in Bhutan, and they're having partnership with Bhutan and sending Bhutanese students, not only Bhutanese but other international students are here to study as well. So I think Parul University is a nice college.
દરેક વર્ષે પારુલ યુનિવર્સિટીમાં અલગ દેશોથી સ્ટુડન્ટ્સ આવે છે. આજ રોજ ભૂટાનથી 300 જેટલા વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ માટે આવેલા છે. આના ઉપરાંત પારુલ યુનિવર્સિટીમાં ભૂટાન દેશમાંથી 400 વિદ્યાર્થી ઓલરેડી એમનું ભણતર લઈ રહ્યા છે. પારુલ યુનિવર્સિટી ઉચ્ચ શિક્ષણ માટે સિલેક્ટ કરવાનું મુખ્ય કારણ અહીં અપાતી એકેડેમિક ફેસિલિટીઝ અને રહેવા માટેની ઉત્તમ હોસ્ટેલ સગવડતા છે, જે વિદેશી વિદ્યાર્થીઓને અહીં આવવા માટે તક આપે છે અને એ લોકો અહીંયા સુખમય, કમ્ફર્ટેબલી રહી શકે. With addition to this, I give them a very warm welcome to our Parul University community, and I also wish them a very fruitful and a memorable experience at the university in its own. ઇન્ડિયાને એ લોકો સેફ એટલા માટે ગણે છે કે આજે આપણે પારુલ યુનિવર્સિટી જે છે એ આખા ઇન્ડિયામાં મેક્સિમમ સ્ટુડન્ટ્સ ધરાવે છે. We have more than 45,000 students, more than 45,000 students, reaching up to 55,000 students at the university. આપણે સ્ટુડન્ટ્સને ઇન કેમ્પસ જ વ્યવસ્થા રહેવા માટે આવીએ છીએ, જેના લીધે પેરેન્ટ્સ અને એ લોકોને વિશ્વાસ હોય છે કે અમારા છોકરાઓ ત્યાં સેફ છે. પ્રેસિડેન્ટ સર શ્રી દેવાંશુ પટેલ સરનું તો એવું જ માનવું છે કે આપણે આજે ઇન્ટરનેશનલ યુનિવર્સિટી છે અને જે અમારું યુનિવર્સિટીનું સ્લોગન છે, "બી here, B vibrant", તો આવતા વર્ષોમાં અમે એવું ઈચ્છીએ છીએ કે દરેક રાજ્ય, દરેક કન્ટ્રીમાંથી અમારી યુનિવર્સિટીમાં સ્ટુડન્ટ્સ હોય.
I feel very excited. I'm very curious to learn about this environment, and I'm also curious to gain some knowledge. And also I'm totally new here, and I want to learn new. I want to receive new knowledge from new place.
Which program are you studying?
I'm studying GNM.
How did you feel to come here about the Vadodara itself or India?
Sorry?
How did you feel about the India? What do you think about the India?
It's very good, and I like the place, and I'm very excited to explore about this place.
Why you are selecting to Parul University in Vadodara?
Because I have received so many good feedback from my seniors. That's why.
Okay.